તળાજા તાલુકાના મણાર ગામે નબી નદીમાં ડૂબી જતા ત્રણ વ્યક્તિઓના મોત થયા. મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મણાર ગામ પાસેથી પસાર થતી નદીમાં આજે અકસ્માતે ત્રણ વ્યક્તિઓના ડૂબી જતા મોત થયા હોવાના બનાવને લઈને સમગ્ર તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. આ બનાવમાં રવિભાઈ તુલસીભાઈ કુડેચા ઉંમર વર્ષ વીસ તથા રવિભાઈ ધરમસિંહભાઈ મકવાણા ઉંમર વર્ષ સત્યાવીસ તેમજ મુકેશભાઈ બાબુભાઈ મકવાણા ઉંમર વર્ષ ચાલીસ, આ ત્રણ વ્યક્તિઓના મોત થયા હતા. આ ત્રણેય વ્યક્તિઓના મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. બનાવના પગલે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ તળાજા તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી તેમજ ગામના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. બનાવના પગલે ઘટના સ્થળે સ્થાનિક પોલીસ તેમજ ફાયર ફાઇટર વિભાગ સહિતનું સરકારી તંત્ર પણ પહોંચી ગયું હતું. આ બનાવના પગલે શોક છવાઈ ગયો છે. હાલમાં ત્રણેય યુવકો ત્રણેય વ્યક્તિઓના મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે સાંજના પાંચથી સાડા પાંચના ગાળા દરમિયાન એકસો આઠ મારફતે લાવવામાં આવ્યા હતા.